સાહેબ, અડધી રાતનો મજર ભાગેલો, સાવરકુંડલાની વચ્ચે નાવલીની બાજુમાં લઈ જોગીદાસ ખુમાણને નીકળવું. સાહેબ, બારવટું ચાલે છે ભાવનગર સામે. સાહેબ, અમુક વાતો એવી છે કે બારવટિયાને વખાણવો કે રાજાને વખાણવા? બારવટું ભાવનગર મહારાજ સામે, પાકા જોગીદાસ ખુમાણના દીકરા બા સાહેબ એ પાછા ભાવનગર રહીને. એટલું નહીં, એકવાર નાની બા સાહેબ ભાવનગર મહારાણી દડવા યાત્રાએ નીકળ્યા અને એમાં રગડા નામના માણસે જોગીદાસ ખુમાણને કીધું કે દરબાર, મોકો છે આજ, આકડે મધને માખ્યું વગરનું છે. કે રગડા, વાત શું છે? કે બાપુ, વાત એ છે, ખાલી વીસ ઘોડા હારે છે અને નાની બા ભાવનગરથી નીકળ્યા છે અને દડવા દર્શને જાય છે. એના ખોળામાં બે કુંવર એના રમે છે અને બે કુંવરનું પૂરું કરી નાખો, તમારું વેર વળી જાય. રગડા, નાની બા મારા બેન છે અને એના ખોળામાં બે રમે ને મારા ભાણુભા છે. તક તો તમે દરબાર રહેવા ગયો, અમે અમારું કામ પૂરું કરી. અને રગડાએ ન્યાલી ઘોડા હાકી મૂક્યા. જોગીદાસ ખુમાણ વચ્ચે આંબી ગયા, રગડાને મારીને ભગાડે છે. ઘોડાની ઘમસાણ જોઈ આમ ધીરે એક દિન માફામાંથી મહારાણી સાહેબે માણસોને પૂછ્યું કે શેનું ધીંગાણું ચાલે છે? કે બા સાહેબ બારવટીયા બારવટિયા બાંધે છે. રગડા નામનો માણસ અહીંયા આવતો હતો, જોગીદાસ ખુમાણ આડા પડ્યા. રગડાને ભગાડીને જોગીદાસ ખુમાણનું ઘોડું બા સાહેબના વેરડા પાસે આવે છે. બા, હું જોગીદાસ ખુમાણ, હવે કયો દડવા જવું છે કે પાછું ભાવનગર જવું છે? ત્યારે સિહોર રાજધાની માફ. ત્યારે માફા માલિક કહે છે કે જોગીદાસભાઈને કયો, આપ જેવા હુરજના ગોળા જેવા મહાપુરુષોને જોઈને અમારી યાત્રા અહીંયા પૂરી થઈ જાય છે, હવે મારે પાછું ફરવું છે. કાંઈ વાંધો નહીં, અમારા ઘોડા સાથે છે, બા ચિંતા ન કરતા. અને કહેવાય ગયો, ધીરે ધીરે ઘોડા હાલ્યા જાય. વેલડાની અંદર બે કુંવર બાના ખોળામાં રમે છે. એમાં દાદભા નામના કુંવરે કજિયો કર્યો કે માં, આગળ ઘોડો લઈને ઘોડી ઉપર કોણ છે? બેટા, એ જોગીદાસ મામા છે. જોજો, એક બાજુ બારવટા હાલે સાહેબ. બેટા, એ જોગીદાસ મામા છે. બા, મારે જોગીદાસ મામાના ઘોડા ઉપર બેસવું છે. બેસાય નહીં બેટા, પડી જવાય. ના બા, હું ઘણી વાર બેસું છું, મારે જોગીદાસ મામાના ઘોડા ઉપર બેસવું છે.
માફા માલિક, આ આ કેવા વિશ્વાસ કેવાય છે બાપુ, એ તો જોવો તો. માફાવાલી મહારાણી સાહેબ એટલું બોલ્યા, ગાડું ઊભું રાખો. અને જોગીદાસભાઈને કયો ઊભા રે, દાંતભા કજિયા ચડ્યા છે, એને ઘોડે બેસવું છે. તેથી જોગીદાસ ખુમાણ એટલું બોલ્યા છે, લેતા આવો દાદભા બાપુને આયા, મારે ભાવનગરના ફૂલડાની ફોરેમો લેવી છે. અને એક જનેતાએ દુશ્મનના ખોળામાં દીકરાને મોકલી દીધો. ભરોસો કેટલો છે તમે કલ્પના કરો સાહેબ. સિહોરના ઝાડવા દેખાણા, ઘોડા ઉભો રાખ્યો. હવે જોગીદાસ ખુમાણ કહે છે, પાડુભા વયા જાઓ બાપા, હે હવે મામા તમે અહીંયા નહીં આવો મારા બાપુજી પાસે, મહારાજા પાસે? ના, અમારે ન અવાય. એમ તમારે ન અવાય? ના, હવે વયા જાઓ તમે. એ ગડગડતી દોઢ દીધી સાહેબ. અને દાંતભા જેવા વેલડામાં ચડ્યા અને બાઈએ ખોળામાં લઈ અને કીધું, જોગીદાસ તને કરોડ દિવાળી, તને કરોડ દિવાળી બાપ. જોગીદાસ ખુમાણ પાછા ફર્યા. એ દહક ડગલા ઘોડું હાલ્યું છે અને ફરીવાર માફાવાલી ગાડામાંથી અવાજ આવ્યો, વેલડામાંથી અવાજ આવ્યો, જોગીદાસભાઈને કેવું ઊભા રહે. જોગીદાસ ખુમાણ ઊભા રહ્યા, બા નીચે ઉતર્યા. તે મને બેનમાં કીધી ને ભાઈ કા તો પગે લાગીને કહું, હાલો મારી હારે, અને હું મહારાજા પાસે ખોળો પાથરીશ, આજ મારે તમારા બારવટા પાર પાડવા છે. તેથી જોગીદાસ ખુમાણની આંખોમાં જડેજા સાહેબ આહુડા આવ્યા હતા. બા, નાનો ભાઈ છું, આજ તારું કાપડું કરીએ કોઈ મારી પાસે ગજુ નથી, હું તને કઈ પેરામણી કરાવી શકું? બેનને ભાઈ પેરામણી કરીએ કે હું તો વગડામાં હુનારો માણસ છું, મારા ગામડા તો મહારાજ સાહેબે લઈ લીધા છે. આજ જો મારી પાસે કાંઈક હોત તો ખબર પડત કે બેનને આ જોગીદાસ ખુમાણ કેટલી પેરામણી કરે. પણ એક કહું બેન, તમને હું કાપડું ન કરી શકું એનું કાંઈ નહીં, પણ મારે એ બેન પાસેથી લેવાય નહીં, એ તો મારા કાંડાના કવચની વાત છે. અને સમય જાતા બાપુ એ જ દાદભાનું અવસાન થાય, મહારાજાના કુંવરનું અવસાન થાય. આંબલીને ચોરે ડાયરો બેઠો છે. જોગીદાસ ખુમાણ આવે છે, એમના પિતા હાદા ખુમાણને કહે છે કે બાપુ જય નારાયણ, જય નારાયણ ભાઈ, કેમ આજ ગામમાં આવ્યા? બાપુ તમારે રજા લેવા આવ્યો. શેની રજા? મારે ભાવનગર જવું છે. બસ બેટા, કાંડાના પાણી ઉતરી ગયા? કે કાંડાના પાણી નથી ઉતર્યા બાપુ, ખોટકાના કામે જવું છે. શેનો ખોટકો? મહારાજાના કુંવર દાદભા બાપુનું અવસાન થયું છે. જોજો જોગીદાસ જાઓ એમાં વાંધો નહીં, ધ્યાન રાખજો. ત્યાં કે ધ્યાન રાખે મુરલીધર મહારાજ, ધ્યાન રાખે હુરજ નારાયણ, પણ વ્યવહારે ન જાવ તો તો મારી ધરતી લાજે. અને સાહેબ નીલમબાગમાં ટોળે ટોળા માણસોને આવતા હતા.
જે જે સમાજના માણસો આવતા હતા એના મોભીઓ ઊભા થઈ થઈ એને આશ્વાસન આપતા હતા. અને પચાસ સાઠનું એક ટોળું આવતું હતું, એમાં જોગીદાસ અંદર પ્રવેશ કરી ગયા અને રોણું કરતા કરતા એ ડાયરો માથે ફાળિયા લઈ લઈને હાલ્યા આવતા હતા. ત્યારે કહેવાય ગયો, એ અઢારે પાદરનો ધણી ઊભો થયો સાહેબ. હા હા બાપુ કે ના, એ પચાસ જણાના વચ્ચે જ આ જોગીદાસ ખુમાણ આમ બેહી જાય ને, માથે હાથ મૂકે પછી માણા ઊભા થાય. એ જેવા બેહી ગયા બેઠા, એ બેઠા હતા ને એની માથે હાથ મૂકી, માથે ઓઢેલું હતું મોઢા ઉપર, છતાં ભાવેણા ઠાકુરે એની માથે હાથ મૂકી અને એટલું કીધું, જોગીદાસ સાના રહ્યો બાપ, મારા નાથની જે મરજી હતું એવું થયું. ત્યારે જોગીદાસ ખુમાણે એટલું બોલ્યા, બાપુ મને ઓળખી ગયા તમે? તેથી ભાવનગર દરબાર એટલું બોલ્યા છે, એક હજારના પડકારામાં તારો પડકારો ઓળખી જતો હોવ તો પચાના રોણામાં તારું રોણું ન ઓળખી શકું જોગીદાસ હું સાહેબ. એ જ ભાવેણાના ભાયા લાઠી એ જેદી સોમનાથની સખાથે આવે હમીરજી ગોહિલ છે. આપ જાણીએ છીએ સોમનાથને માથું અર્પણ કર્યું, પણ એક નાની એવી ઘટનાની આજ હું વાત ન કરું તો હું નગુણો કહેવાવ સાહેબ. હાલનું ઉના, ઉનાથી ઉત્તર દિશામાં જાઓ એટલે ગીરગઢડા આવે અને ગીરગઢડાથી થોડાક ઉગમણા જાઓ એટલે દોણેશ્વર આવે. એ દોણેશ્વરની બાજુનું એક નાનું એવું નેહડું, એક નાનું ઝૂંપડું, ઝૂંપડામાં બરોબર બપોરનું ટાણું, એક માં રોટલા કરે છે. બાપુ સાંભળજો વાત, એક માં રોટલા કરે છે, બપોરનું ટાણું છે, જે એક રોટલો તાવડીમાં છે, એક લોટનો પીંડો જે હાથમાં છે, અને એમાં સાત વર્ષનો એનો દીકરો, એકનો એક દીકરો, એ સાત વર્ષના દીકરાના હાથમાં કટાર છે. અને જેમ નાગના બચડાની પૂંછડીએ કોકે પગ દીધો હોય અને જેમ ફૂફાડો મારે એમ સાત વર્ષના દીકરાએ હાથમાં કટાર લઈ અને જનેતાની દાઢીએ હાથ લઈ જઈને એટલું કીધું કે માં, હું મારા ભેરુડા ભેગો રમું છું ને, મને મેણા મારે છે. તારી માને પૂછ્યા જા, તારો બાપ કોણ છે? હજી સુધી અમે તારા બાપને જોયો નથી. તો માં મને આ મેણાનો ઘા લાગે, મને કયો મારો બાપ કોણ છે? જો હવે ન કયો તો આ કટાર ખાઈને મારા પ્રાણ કાઢી નાખે. દીકરાની આંખમાં જ્યાં ઝેર જોયું, તેજ જોયું, તપેલ ત્રાંબા જેવી આંખો થઈ ગયેલી. અને માયા અવળા હાથની ઠપાટ મારી, હાથ ઉપર કટારનો ઘા થયો, લોટનો પીંડો કાથરટમાં નાખી પાણીમાં હાથ ધોતી ધોતી પોતાના હાડલાને શેડે હાથ લૂસી અને બપોરને ટાણે છોકરાનો હાથ પકડીને એટલું કીધું તું, તારે તારો બાપ જોવે છે ને, હાલ તારા બાપના દર્શન કરાવું. બાપુ દી કહેવાય દી હાથમી ને આ સોમનાથની સામે આવીને ઊભી રહી ગઈ. બપોરે ને હાલી નીકળી હતી, દીકરાનું બાવડું પકડીને છડાપ છડાપ ડગલા માંડતી માંડતી અને અહીંયા ભગવી ધજા ફડાકા મારતી હતી. એની સામે આંગળી સીધી અને મા એમ કહે છે કે બેટા, આ ભગવી ધજા ફડાકા મારે ને એ તારો બાપ છે.
ત્યારે દીકરો કહે છે કે માં માફ કરજે, એ મારા એકનો બાપ નથી, આખા જગતનો બાપ છે. માં વાતને છુપાવ નહીં તું, તારા દીકરાના સોગંદ, એ આખા જગતનો બાપ છે, હું મારા બાપનું પૂછું છું. ત્યારે માં એટલું બોલી કે આ જગત આખાનો બાપ છે તો તને ખબર છે ને? કે હા. એ જગત આખાના બાપને જેદી માથાની જરૂર પડી ને તેથી માથું દીન હાલતો થઈ ગયો છો ને, અને પછી દુશ્મનોનું ધડકટક કાપ્યું છું ને, એ હમીરજી તારો બાપ છે, હાલ એનો પાળિયાના તને દર્શન કરાવું. આ તો તું એને ડગલે પાછો વયો ન જા, તું મારા બુઢાપાની લાકડી છો બેટા. આ તો બાપને સીલે વયો ન જા ને એટલે મેં છુપાયું છું. અને દી આચમાને ટાણે સાહેબ એ ઓઢણાથી પાળિયા માથેલી ધૂળ ખખેરતી હતી જગદંબા. અને કવિ દાદને લખવું પડ્યું છે સાહેબ. અને આંખમાં એટલા બધા આહુડા પડ્યા ને એ જગદંબાના પાળિયાને આહુડાનો અભિષેક થઈ ગયો હતો સાહેબ. અને કવિ દાદ લખે છે, જમનાજી કે ઓલ્યા ગોમતીજી ના ઓલ્યા, નીરગંગા નથી નાવું. એ બાપ બેટા, યમુનાજી કે ઓલ્યા ગોમતીજી ના ઓલ્યા, નીરગંગામાં નથી નાવું. એ નમતી હાજે ઓલી નમણી વિજો ગણના, ઉના ઉના આહુડાથી નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. બાપુ એ ધડ ત્રણ વાર આમ ગયું ત્રણ વાર આવ્યું હતું, જે આ બે કોઈ પાથરા પડ્યા છે ને એના પાડેલા છે તેદુના. એટલે વેરાવળ સુધીના બે સાઈડ હતા ને પાથરા પડેલા, એકલું ધડ તેથી લડતું હતું. એક ભાઈએ મને પૂછ્યું હમણાં કે માયાભાઈ આ તમે બધા આવી વાતો બધા કવિઓ કરે છે, માથું કપાઈ ગયા પછી ધડ હાલે? મેં કીધું કપાણું કઈ રીતે ને એના ઉપર આધાર છે, કારણ કે મગજે લડવાનો ઓર્ડર આપી દીધો છે અને હજી મગજને જ્ઞાન તંતુ પહોંચે નહીં પહેલા માથું નીકળી જાય તો ધડને પછી ઓર્ડર કોણ કરે પાછું પડવાનું? એટલે જ્યાં સુધી એની અંદર શક્તિ હોય, જ્યાં સુધી એની અંદર ઉર્જા હોય, જ્યાં સુધી એનામાં સત્ય હોય, ત્યાં સુધી ધડ પડતા નહીં. વાત સત્ય છે સાહેબ.
નમતી હાજે ઓલી નમણી વિજો ગણના, ઉના ઉના આહુડાથી નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. बहुत अच्छे। ધડ ધીંગાણે જેના માથા મહાણે ઓલ્યા, ધડ ધીંગાણે જેના માથા મહાણે ઓલ્યા, પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જો જો ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.